ટિકિટ મને પાર્ટી આપશે તો અમારી પૂરી તૈયારી છે. એ વિસ્તારમાં અમે જંગી લીડથી જીતશું. પાર્ટીના તમામ કાર્યકરોની તૈયારી ઓલરેડી અહીંયા ચાલુ જ છે. અમારે ત્યાં વિસ્તાર છે એ ખેડૂતોનો વિસ્તાર છે, ખેતી સાથે જોડાયેલો વર્ગ છે, એટલે એના અમે તો વર્ષોથી કામ કરતા આવીએ છીએ. એમ છતાંય અત્યારે અમારી કામગીરી કોઈ એવું નથી કે ચૂંટણી આવી પછી જ ચાલુ કરીએ.
Visavadar વિધાનસભા બેઠક, જ્યારે જ્યારે visavadar વિધાનસભા બેઠકનું નામ ચર્ચામાં આવે ત્યારે આ ચર્ચાની વચ્ચે harshad ribadiyaનું નામ આવે, કેમ કે harshad ribadiyaએ વર્ષ 2022ની અંદર ચૂંટણી હારી જતા ભૂપત ભાયાણીની જીતને પડકાર કરતી એક અરજી કરી હતી કે જેના કારણે છેલ્લા 1.5 વર્ષથી visavadar વિધાનસભાની પેટા ચૂંટણી નહોતી યોજાઈ. જો કે હવે જ્યારે visavadar વિધાનસભાની પેટા ચૂંટણીની તારીખો જાહેર થઈ છે ત્યારે harshad ribadiyaએ પણ ચૂંટણી લડવા માટે પોતાની તૈયારી એ દર્શાવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતની અંદર ફરી એક વખત પેટા ચૂંટણી માટેની તૈયારીઓ શરૂ થઈ છે. ચૂંટણી પંચે બે બેઠક માટેની પેટા ચૂંટણી જાહેર કરી છે, જેમાં visavadar અને કડી છે. ખાસ ચર્ચાનો વિષય એ visavadar બેઠક બની છે, કેમ કે ત્યાં ગોપાલ ઇટાલિયા એ મેદાને છે અને જ્યારથી harshad ribadiyaએ એ હાઈકોર્ટની અંદરથી જે પિટિશન પરત ખેંચી છે, એ પિટિશન પરત ખેંચતાની સાથે જ અહીંયા ફરી એક વખત ચૂંટણી માટેના ભણકારાઓ વાગ્યા હતા. ત્યારથી જ ગોપાલ ઇટાલિયા એ મેદાને છે. જો કે ચૂંટણી પંચે આ બંને બેઠક માટેની ચૂંટણી જાહેર કરી છે અને ચૂંટણી જાહેર કરતાની સાથે જ જે harshad ribadiya કે જેમણે ભૂપત ભાયાણીની જીતને પડકાર કરતી એક અરજી ગુજરાત હાઈકોર્ટની અંદર કરી હતી, એ પિટિશન પરત ખેંચી હતી. એ પિટિશન પરત ખેંચતાની સાથે જ જ્યારે ચૂંટણી પંચે ચૂંટણીની તારીખો જાહેર કરી છે ત્યારે ફરી એક વખત harshad ribadiya એ મેદાને છે. harshad ribadiyaએ ફરી એક વખત ચૂંટણી લડવા માટે તેમની તૈયારી દર્શાવી છે અને તૈયારી એટલા માટે દર્શાવી છે કે વર્ષ 2022માં ભારતીય જનતા પાર્ટી તરફથી harshad ribadiya ઉમેદવાર હતા, પરંતુ ત્યાં ભૂપત ભાયાણીની સામે હારી ચૂક્યા હતા. ફરી એક વખત harshad ribadiya એ મેદાને આવ્યા છે અને જ્યારે તેમને સવાલ કરવામાં આવ્યો કે તમે ચૂંટણી મેદાને ઉતરશો, ત્યારે harshad ribadiyaએ જવાબ આપતા એવું કહ્યું કે પાર્ટી જો મારા ઉપર વિશ્વાસ મૂકશે તો મારી તૈયારી છે અને કડી અને visavadar બેઠક ભારતીય જનતા પાર્ટી એ લીડ સાથે જીતશે, આવું જીતનો વિશ્વાસ પણ તેમણે વ્યક્ત કર્યો હતો. સૌથી પહેલા harshad ribadiyaએ શું કંઈ કહ્યું એ સાંભળો.
બંને સીટો ભારતીય જનતા પાર્ટી જીતે એમ. અને તમે કીધું એમ કે ટિકિટ મને પાર્ટી આપશે તો અમારી પૂરી તૈયારી છે. એ વિસ્તારમાં અમે જંગી લીડથી જીતશું. અને ભારતીય જનતા પાર્ટીનો નાનામાં નાનો કાર્યકર ખૂબ જુસ્સા સાથે અત્યારે કામ કરી રહ્યા છે. છેવાડાના ગરીબ માણસ સુધી પહોંચીએ છીએ. અમે તો રાતના પણ ખેડૂતોના કાંઈ પ્રશ્ન હોય તો પણ અમે પહોંચેલા છીએ. એટલે અમે કામગીરી સતત કરતા આવ્યા છીએ ત્યાં છેવાડાના ગામડા સુધી અમારો પાર્ટીનો એક એક કાર્યકર કામ કરે છે, ત્યારે અમને 100% વિશ્વાસ છે કે આ કોઈ પણ પાર્ટી કોઈ પણને ટિકિટ આપે, અમે જંગી લીડથી ભારતીય જનતા પાર્ટીની સીટ લાવવાના છે.
અચ્છા, જાહેર થઈ ચૂંટણી, તો હવે કેવા પ્રકારની તૈયારીઓ રહેશે તમારી?
તૈયારી પાર્ટીના તમામ કાર્યકરોની તૈયારી ઓલરેડી અહીંયા ચાલુ જ છે. તમામ મહેનત કરી રહ્યા છે, છેવાડાના ગરીબ માણસ સુધી એના કામકાજ માટે પહોંચી રહ્યા છે. એટલે અમારે ત્યાં વિસ્તાર છે એ ખેડૂતોનો વિસ્તાર છે, ખેતી સાથે જોડાયેલો વર્ગ છે, એટલે એના અમે તો વર્ષોથી કામ કરતા આવીએ છીએ. એમ છતાંય અત્યારે અમારી કામગીરી કોઈ એવું નથી કે ચૂંટણી આવી પછી જ ચાલુ કરીએ, અમે તો પહેલેથી ઓલરેડી ખેડૂતોના ગરીબ લોકોના કામ કરતા આવ્યા છીએ.
મૂળ કોંગ્રેસી ગોત્ર ધરાવનાર harshad ribadiya બે વખત કોંગ્રેસના પંજાના નિશાન ઉપર harshad ribadiya ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા. વર્ષ 2014ની પેટા ચૂંટણી અને વર્ષ 2017ની વિધાનસભાની સામાન્ય ચૂંટણી. 2022ની વિધાનસભાની ચૂંટણી પહેલા પહેલા તેઓ કોંગ્રેસમાંથી રાજીનામું આપી અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. ભાજપે તેમને ટિકિટ આપી અને Visavadarથી ભૂપત ભાયાણીની સામે તેઓ હારી ચૂક્યા હતા. જો કે એકાદ વર્ષનો સમયગાળો વીત્યો ત્યારબાદ ભૂપત ભાયાણીએ પણ એ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યું અને ભાજપમાં જોડાયા. પરંતુ 2022ની અંદર જ્યારે ભૂપત ભાયાણી એ જીત્યા અને harshad ribadiyaએ હારનો સ્વાદ ચાખ્યો હતો ત્યારે તેમની સામે એક પિટિશન કરી હતી. અને હવે એ જ નેતા કે જેઓ 2022ની અંદર ભારતીય જનતા પાર્ટીના કમળના નિશાન ઉપર ચૂંટણી મેદાનમાં ઉતર્યા હતા અને ત્યાં હારી ચૂક્યા હતા, એ ફરી એક વખત ચૂંટણી લડવા માટે તૈયાર છે. જો કે આમ તો ચૂંટણી લડવા માટે એ તૈયાર એ અત્યારથી ન હતા, પરંતુ જ્યારથી ભૂપત ભાયાણી એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા ત્યારથી જ harshad ribadiya એ ચૂંટણી લડવા માટે તૈયાર હતા. કેમ કે જ્યારે ઇકો સેન્સિટિવ ઝોનને લઈને ત્યાં વિરોધ પ્રદર્શન ચાલી રહ્યું હતું તે દરમિયાન ભૂપત ભાયાણી એ પોતાના ખભે એ ગમછો નાખી અને ત્યાંથી એ ઇકો સેન્સિટિવ ઝોનના વિરોધ પ્રદર્શનની અંદર જોડાઈ ચૂક્યા હતા. અને ત્યારથી એવું નક્કી હતું કે ક્યાંક અહીંયા Visavadarની પેટા ચૂંટણી જ્યારે યોજાય ત્યારે ભારતીય જનતા પાર્ટી તરફથી harshad ribadiya મેદાને ઉતરે. પરંતુ હવે જોવું રહેશે કે ભારતીય જનતા પાર્ટી એ કોને ટિકિટ આપે છે. કેમ કે એકવાર જ્યારે harshad ribadiyaએ કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા ત્યારે તેમનું કમિટમેન્ટ પૂરું કર્યું, તેઓ હાર્યા. ત્યારબાદ ભૂપત ભાયાણી એ ભાજપમાં જોડાયા. ત્યારે હવે જોવું રહેશે કે ભૂપત ભાયાણીને જો ભાજપે કમિટમેન્ટ આપ્યું હશે તો કદાચ એ ભૂપત ભાયાણીને રિપીટ કરાશે. પરંતુ Visavadarની અંદર હાલના પરિણામો અને હાલના પરિબળો જોતા એવું લાગી રહ્યું છે કે કદાચ એ ભાજપ ત્યાં કોઈ નવો ખેલ નાખે અને નવા ખેલની વચ્ચે ભારતીય જનતા પાર્ટીમાંથી ચૂંટણી લડવા માટે harshad ribadiyaએ તૈયારી પોતાની દર્શાવી છે. તમને શું લાગી રહ્યું છે, ભાજપ harshad ribadiyaને મેદાને ઉતારશે કે પછી ભારતીય જનતા પાર્ટી ગોપાલ ઇટાલિયાની સામે જીત માટે કોઈ નવો ખેલ ખેલી નાખે છે? આપનો અભિપ્રાય અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.